Morbi જિલ્લામાં ભર ઉનાળે ડેમમાંથી પાણી છોડાયું. morbi અને માળિયા તાલુકાના એકવીસ ગામોને અલર્ટ કરાયા. મચ્છુ ત્રણ ડેમનો એક દરવાજો ખોલી નદીમાં પાણી છોડાયું. ડેમના રિપેરિંગ કામ માટે પાણી નદીમાં છોડવામાં આવ્યું. સવારે આઠ વાગ્યાથી ડેમ ખાલી કરવાનું શરૂ કરવામાં આવ્યું. નદી કાંઠા વિસ્તારના ગામડાના લોકોને નીચાણવાળા વિસ્તારમાં ન જવા દેવા માટેનો તંત્રને અનુરોધ છે. સંવાદદાતા હર્નિશ ફોનલાઈન પર જોડાયેલા છે. હર્નિશ, morbi જિલ્લામાં ભર ઉનાળે ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું છે, એકવીસ ગામોને એલર્ટ કરાયા.
સૌથી સોનલ, વાત કરીએ તો morbi ના જૂના સાદુળકા ગામ પાસે આવેલ મચ્છુ ત્રણ ડેમમાં પાણી જે ભરેલું હતું તે ડેમમાં રિપેરિંગ કામ કરવાનું હોવાથી સવારથી એક દરવાજો છે ખોલવામાં આવ્યો છે અને પાણી છોડવાનું શરૂ કરવામાં આવ્યું હતું, જેથી કરીને morbi માળિયાના એકવીસ જેટલા ગામોને હાલ એલર્ટ કરી દેવામાં આવે છે અને નદી કાંઠે અને નીચાણવાળા વિસ્તારમાં ન જવા માટે જિલ્લા પ્રશાસન અને સિંચાઈ વિભાગ દ્વારા સૂચના આપવામાં આવી છે અને હાલ મચ્છુ ત્રણ ડેમનો એક દરવાજો ખોલીને નદીને પાણીમાં વહાવવામાં આવી રહ્યું છે. જી.
જી હર્નિશ, આભાર તમામ વિગતો માટે.